Chandr shekhar azad ખરેખર આઝાદ હતા. ઈસવીસન 1921ની આ વાત છે. એક દિવસ બનારસની ગલીઓમાં કેટલાક કિશોર બાળકો સમૂહ મોટા મોટા અવાજે ઉદ્ઘોષ બોલતા બોલતા આગળ વધતા હતા અને તેનું નેતૃત્વ એક હુષ્ટપુષ્ટ 15 વર્ષીય બાળક કરી રહ્યો હતો. તે મોટા અવાજે બોલતા ઇન્કલાબ, સામે આકાશને ચીરતો અવાજ આવતો જિંદાબાદ, ભારત માતાની જય, અંગ્રેજો ભારત છોડો. ત્યારે પકડો પકડોનો અવાજ આવ્યો. કેટલાક બાળકો અહીં તહીં ભાગવા લાગ્યા. નેતૃત્વ કરવાવાળા પોતાના બે ત્રણ સાથીદારો સાથે ત્યાં ને ત્યાં જ ઊભા રહ્યો અને વધુ ઉગ્રતાથી ઉદ્ઘોષ કરવા લાગ્યા. પોલીસ તેને પકડીને ઘસડતી લઈ ગઈ. ન્યાયાલયમાં અંગ્રેજ મેજિસ્ટ્રેટ રૂઆબદાર અવાજથી પૂછ્યું, શું નામ છે તારું? આઝાદ. તેમણે કડકડતા અવાજે જવાબ આપ્યો. પિતાનું નામ? જવાબ મળ્યો, સ્વતંત્ર. મેજિસ્ટ્રેટ ગુસ્સાથી તમતમી ઉઠીને બોલ્યા, શું બકે છે? જાણે છે કે તું ન્યાયાલયનું અપમાન કરી રહ્યો છે? સાચું બતાવ, તારું ઘર ક્યાં છે? તેને નિર્ભયતાથી જવાબ આપ્યો, જેલખાનું. મેજિસ્ટ્રેટ તેને દંડા મારવાની સજા સંભળાવી. ત્યાં બાળકે કહ્યું, બસ. અને બીજી બાજુ ન્યાયાલય વિસર્જિત થઈ ગયું. દંડા પડવા લાગ્યા, ચામડી ઉખડવા લાગી, લોહી પડવા લાગ્યું, પરંતુ બાળકના મોંમાંથી ઉફ અવાજ પણ ના આવ્યો. પ્રત્યેક દંડાની સાથે તે વંદે માતરમ બોલતો હતો ને વીર બાળક બીજું કોઈ નહીં પણ પ્રસિદ્ધ krantikari ચંદ્ર શેખર આઝાદ હતા. ચંદ્રશેખર ખરેખર જ આઝાદ હતા, અર્થાત સ્વતંત્ર હતા. મર્યા ત્યાં સુધી પોલીસ તેમને ક્યારેય પકડી નહીં શકી. આવા હતા ચંદ્ર શેખર આઝાદ. આવા મહાપુરુષને સત સત વંદન.